ઝઘડિયાના રાજપારડી ખાતે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રાકૃતિક સંસ્કૃતિને પોષતું વારલી પેઇન્ટિંગ અને ભગવાન બિરસા મુંડાની વાંસમાંથી બનાવેલી પ્રતિકૃતિ અને તીરકામઠું આપી આદિવાસીઓના સન્માનને વધાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારની દસ્તાવેજી ફિલ્મનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આજના સમયમાં આદિજાતિ વિકાસના વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને માળખાકીય સુવિધાઓ દ્વારા આદિજાતિ વિસ્તારમાં સર્વાંગી વિકાસ થાય તેમજ આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આદિવાસી સમુદાયોના વિકાસ માટે શિક્ષણ માટે પ્રી એન્ડ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, યુનિફોર્મ સહાય, વિદ્યાર્થી માટે વિદ્યા સાધના યોજના, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળા, છોકરાઓ અને છોકરીઓ માટે છાત્રાલયો, વ્યક્તિગતલક્ષી યોજનાઓ પણ અમલી બનાવી છે. આ તકે નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે ભરૂચ જિલ્લાના આદિવાસી વિસ્તારમાં ચારસો આઠ પોઈન્ટ નેવું લાખના એકસો ને છન્નું કામોનું ઈ લોકાર્પણ, ચારસો ચાલીસ લાખના બસો ને એંસી કામોનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ભરૂચ જિલ્લાના એકસો છન્નું આદિજાતિ લાભાર્થીઓને એકસો બે પોઈન્ટ તેતાલીસ લાખના ખર્ચે વિવિધ યોજનાઓના મંજૂરી પત્ર, ચેક, મજૂરી હુકમ અને એનાયત કરવામાં આવ્યું હતું. આ સાથે આદિવાસી સમાજના પ્રગતિશીલ ખેડૂત, રમતવીર અને શિક્ષણમાં અગ્ર હરોળના વિદ્યાર્થીઓ, આદિવાસી બંધુઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, લાઠીના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા તેમજ ગુજરાત સ્ટેટ એજ્યુકેશન સોસાયટી ગાંધીનગર નિયામક જયંત કિશોર, જિલ્લા કલેક્ટર તુષાર સુમેર, પ્રયોજનના વહીવટીદાર યોગેશ કાપસે, જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી સહિત ઝઘડિયા તાલુકાના સરપંચ, તાલુકા અને જિલ્લા કક્ષાના પ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.